ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવા જુદી જુદી રિડક્શન પ્રક્રિયાઓ કઈ છે તે જોઈએ. કાચી ધાતુઓમાંથી ધાતુનું નિષ્કર્ષણ કરવા માટેના તબક્કાઓને જોવાનું ચાલુ રાખીએ. ધાતુના નિષ્કર્ષણ માટેના ચાર જુદા જુદા તબક્કાઓ આ પ્રમાણે છે. આપણે પહેલા અને બીજા તબક્કા વિશે વાત કરી ગયા છીએ. પહેલો તબક્કો જે અયસ્કોની સમૃદ્ધિ છે. સામાન્ય રીતે પ્રથમ તબક્કામાં આપણે કાચી ધાતુ લઈએ છીએ અને તેનું વિઘટન નાના નાના ટુકડાઓમાં કરીએ છીએ, જેમાંથી અશુદ્ધિઓને દૂર કરીને આપણે ધાતુના સંયોજનોને પ્રાપ્ત કરીએ છીએ. હવે જો આ ધાતુના સંયોજનો કાર્બોનેટ અથવા સલ્ફાઇડ સ્વરૂપમાં હોય તો સૌપ્રથમ આપણે તેને ધાતુના ઓક્સાઇડમાં ફેરવીએ છીએ, કારણ કે ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી ખૂબ સરળ છે. આપણે જોઈ ગયા હતા કે જો ધાતુના સંયોજનો સલ્ફાઇડ સ્વરૂપે હોય તો આપણે ધાતુના ઓક્સાઇડ મેળવવા ભુંજન એટલે કે રોસ્ટિંગનો ઉપયોગ કરીએ છીએ, અને જો ધાતુના સંયોજનો કાર્બોનેટ સ્વરૂપે હોય તો ધાતુના ઓક્સાઇડ મેળવવા કેલ્શિનેશનનો ઉપયોગ થાય છે. હવે આપણે તેના પછીના તબક્કા વિશે વાત કરીશું, જે ધાતુનું રિડક્શન છે. બીજા તબક્કા પછી આપણને ધાતુના ઓક્સાઇડ મળે છે. હવે આપણે તેમાંથી ધાતુનું નિષ્કર્ષણ કરવાનું છે, એટલે કે ઓક્સિજનને દૂર કરવાનો છે, અને જ્યારે આપણે ઓક્સિજનને દૂર કરીએ તો તેને રિડક્શન કહેવાય. ઉદાહરણ તરીકે આપણી પાસે ધાતુના એવા ઓક્સાઇડ છે જે ઓછા પ્રતિક્રિયાત્મક છે, જેમ કે મર્ક્યુરિક ઓક્સાઇડ અને સિલ્વર ઓક્સાઇડ. જો તમને સક્રિયતાની શ્રેણી યાદ હોય તો અહીં આ બંને ધાતુઓ સૌથી અંતમાં આવે છે, પારો અને સિલ્વર. આમ આ ધાતુઓ ઓછી પ્રતિક્રિયાત્મક હોય છે, તેમના ઓક્સાઇડ સ્થાયી હોતા નથી. જો આપણે તેમના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી હોય તો આપણે ફક્ત તેને ગરમ કરવાની જરૂર છે. જો આપણે ફક્ત તેમને ઉષ્મા ઉર્જા આપીએ તો આ ઓક્સાઇડનું વિઘટન થાય છે, પરિણામે આપણને ધાતુ મળે છે અને ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. આમ જે ધાતુઓ ઓછી પ્રતિક્રિયાત્મક હોય તેમને ફક્ત ગરમ કરવાની જરૂર છે, પરિણામે ધાતુના ઓક્સાઇડમાંથી આપણે ધાતુનું નિષ્કર્ષણ કરી શકીએ છીએ. હવે જે ધાતુઓ મધ્યમ પ્રતિક્રિયાત્મક છે તેના વિશે વાત કરીએ. એવી ધાતુઓ ઉદાહરણ તરીકે ઝીંક, મેંગેનીઝ અને આયર્ન છે. આ બધી જ ધાતુઓ સક્રિયતા શ્રેણીમાં મધ્યમાં આવેલી છે, માટે આપણે તેમને મધ્યમ પ્રતિક્રિયાત્મક ધાતુઓ કહીશું. હવે જો આપણે આ ધાતુઓનું નિષ્કર્ષણ કરવું હોય તો તેને ફક્ત ગરમ કરી શકાશે નહીં, પરંતુ આપણે અહીં વિસ્થાપન પ્રક્રિયાનો ઉપયોગ કરવો પડશે. જો આપણે આ ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુને મેળવવી હોય તો તેની પ્રક્રિયા વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ સાથે કરવી પડશે. વધુ પ્રતિક્રિયાત્મક તત્વ ઓછા પ્રતિક્રિયાત્મક તત્વનું તેના સંયોજનમાંથી વિસ્થાપન કરે છે, જેને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. તો આપણે ઝીંક ઓક્સાઇડની પ્રક્રિયા કાર્બન સાથે કરીશું. સક્રિયતા શ્રેણીમાં કાર્બન ઝીંકની ઉપર આવેલું છે, એટલે કે કાર્બન વધારે પ્રતિક્રિયાત્મક છે. તે ઝીંકનું વિસ્થાપન કરશે અને પરિણામે આપણને કાર્બન મોનોક્સાઇડ મળે. તે પ્રક્રિયા કંઈક આ પ્રમાણે આવે. કાર્બન એ ખૂબ જ સારો રિડક્શન કર્તા છે, તેને જુદા જુદા તત્વો પાસેથી ઓક્સિજનને લઈ લેવું ઘણું પસંદ છે, જેમ કે ઝિંક ઓક્સાઇડ પાસેથી. પરિણામે આપણને ઝિંક ધાતુ મળે છે. અહીં ઝિંકનું રિડક્શન થાય છે. હવે જો આપણે મેંગેનીઝ ડાયોક્સાઇડની વાત કરીએ તો આપણે તેની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે કરીશું. સક્રિયતાની શ્રેણીમાં એલ્યુમિનિયમ મેંગેનીઝની ઉપર છે, માટે એલ્યુમિનિયમ વધુ પ્રતિક્રિયાત્મક છે. એલ્યુમિનિયમ મેંગેનીઝનું રિડક્શન કરશે. તે પ્રક્રિયા કંઈક આ પ્રમાણે આવે. પરિણામે આપણને મેંગેનીઝ ધાતુ મળે છે. આ પ્રક્રિયા દરમિયાન ઘણી બધી ઉષ્મા ઉત્પન્ન થાય છે. પરિણામે આપણને જે મેંગેનીઝ ધાતુ મળે છે તે પ્રવાહી અવસ્થામાં હોય છે. તેવી જ રીતે આયર્ન ઓક્સાઇડમાંથી આયર્ન મેળવવા આપણે તેની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે કરાવીશું. પરિણામે આપણને આયર્ન મળશે. અહીં પણ ઘણી બધી ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેના કારણે આ આયર્ન પીગળી જાય છે અને આપણને તે પ્રવાહી સ્વરૂપમાં મળે છે. આ પ્રકારની પ્રક્રિયાનો ઉપયોગ રેલવેના પાટાના વેલ્ડિંગમાં થાય છે. આ પ્રક્રિયા મોટે ભાગે થતી હોવાને કારણે આપણે તેને નામ પણ આપ્યું છે. આપણે તેને થર્મિટ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. તો અત્યાર સુધી આપણે જોઈ ગયા કે ઓછી પ્રતિક્રિયાત્મક અને મધ્યમ પ્રતિક્રિયાત્મક ધાતુઓનું રિડક્શન કઈ રીતે કરી શકાય. હવે આપણે એ જોઈશું કે વધારે પ્રતિક્રિયાત્મક ધાતુઓનું રિડક્શન કઈ રીતે કરવું. વધુ પ્રતિક્રિયાત્મક ધાતુઓના ઉદાહરણ આ પ્રમાણે છે: સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ. આ ધાતુઓ ખૂબ જ વધારે પ્રતિક્રિયાત્મક છે, એટલે કે તેઓ ખૂબ જ વધારે સ્થાયી હોય છે. આ ધાતુના સંયોજનો એકબીજાની સાથે પ્રબળ બંધથી જોડાયેલા હોય છે, તેથી આ ધાતુઓનું રિડક્શન કરવું ખૂબ જ મુશ્કેલ છે. આપણે તેમને ગરમ કરીને અથવા તેમની પ્રક્રિયા કાર્બન કે એલ્યુમિનિયમ સાથે કરીને તેમનું રિડક્શન કરી શકીએ નહીં. તેના માટે આપણે વિદ્યુતનો ઉપયોગ કરવો પડશે. ધારો કે મારી પાસે એલ્યુમિનિયમનું સંયોજન છે, એલ્યુમિનિયમ ઓક્સાઇડ. હવે મારે આ એલ્યુમિનિયમનું રિડક્શન કરવું છે, એટલે કે મારે તેમાંથી ઓક્સિજનને દૂર કરવો છે. તો તેના માટે હું તેમાંથી વિદ્યુત ઊર્જા પસાર કરીશ, જેના કારણે આ બંને અલગ થઈ જશે. તેના માટે આપણે એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ હું એક પાત્રમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડને પીગળેલી અવસ્થામાં લઈશ. હું તેને પ્રવાહી સ્વરૂપમાં લઈશ. તેનું કારણ એ છે કે જ્યારે હું તેમાંથી વિદ્યુત પસાર કરીશ તો એલ્યુમિનિયમ ઓક્સાઇડનું વિભાજન તેના આયનોમાં થશે. આયનો પ્રવાહીમાં સરળતાથી વહન કરી શકે. હવે તેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર કરવા હું તેમાં વિદ્યુત ધ્રુવ મૂકીશ, જેને બેટરી સાથે જોડવામાં આવ્યા છે. અહીં આ ધન વિદ્યુત ધ્રુવ છે અને આ ઋણ વિદ્યુત ધ્રુવ છે. હવે જ્યારે હું તેમાંથી વિદ્યુતને પસાર કરીશ ત્યારે આ એલ્યુમિનિયમ ઓક્સાઇડનું વિભાજન તેના આયનોમાં થશે. તેના કારણે આપણને એલ્યુમિનિયમ પ્લસ થ્રી આયન.
તેમજ ઓ માઇનસ ટુ આયન મળશે. હવે આ જે એલ્યુમિનિયમનો ધન આયન છે તે ઋણ વિદ્યુત ધ્રુવ તરફ આકર્ષાય. એલ્યુમિનિયમના આયનને ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર છે. તે ત્રણ ઇલેક્ટ્રોન આ ઋણ વિદ્યુત ધ્રુવ પાસેથી મેળવે છે. પરિણામે તેનું રૂપાંતરણ એલ્યુમિનિયમના પરમાણુમાં થાય, જેના કારણે એલ્યુમિનિયમના પરમાણુ આ ઋણ વિદ્યુત ધ્રુવ આગળ જમા થશે, કંઈક આ પ્રમાણે. તેવી જ રીતે આ ઓક્સિજનનો આયન ધન વિદ્યુત ધ્રુવ તરફ આકર્ષાય, તે અહીં આ વધારાનો ઇલેક્ટ્રોન ધન વિદ્યુત ધ્રુવને દાન કરે. પરિણામે આપણને ઓક્સિજનનો પરમાણુ મળે અને આ ઓક્સિજનના પરમાણુ બીજા પરમાણુ સાથે સંયોજાઈને ઓક્સિજનનો અણુ બનાવે, જે કંઈક આ પ્રમાણે આવશે, આ રીતે. ત્યારબાદ આ ઓક્સિજનનો વાયુ દ્રાવણમાંથી પરપોટા સ્વરૂપે બહાર નીકળે. આ રીતે આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીને એલ્યુમિનિયમના સંયોજનનું વિભાજન એલ્યુમિનિયમ ધાતુ અને ઓક્સિજન વાયુમાં કરી શકીએ. હવે હું તમને એક બીજું ઉદાહરણ આપીશ. આપણે સોડિયમનું સંયોજન લઈએ. આપણે અહીં સોડિયમ ક્લોરાઇડ એટલે કે N A C L લઈશું. આપણે અહીં પણ સોડિયમનું રિડક્શન કરવા તેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર કરીશું, પરંતુ સૌપ્રથમ મારે આ સોડિયમ ક્લોરાઇડને પીગાળવું પડશે. મારે તેને પ્રવાહી અવસ્થામાં લાવવું પડશે અને પછી હું જ્યારે તેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર કરીશ તેના આયનોમાં વિભાજિત થાય. અહીં સોડિયમ ક્લોરાઇડનું વિભાજન થઈને મને સોડિયમ આયન તેમજ ક્લોરીન આયન મળે છે. હવે આ સોડિયમ આયન ઋણ વિદ્યુત ધ્રુવ તરફ આકર્ષણ પામે. ઋણ વિદ્યુત ધ્રુવને આપણે કેથોડ પણ કહી શકીએ. કેથોડ. અહીં સોડિયમનો ધન આયન એક ઇલેક્ટ્રોન મેળવે છે. પરિણામે તેનું રૂપાંતરણ સોડિયમના પરમાણુમાં થાય છે. સોડિયમના પરમાણુઓ આ કેથોડ પર જમા થાય છે. તેવી જ રીતે આ ક્લોરીનનો આયન ધન વિદ્યુત ધ્રુવ તરફ આકર્ષાય છે, જેને આપણે એનોડ કહીએ છીએ. અહીં ક્લોરીનનો આયન એક ઇલેક્ટ્રોન ગુમાવીને ક્લોરીનના પરમાણુમાં રૂપાંતરિત થાય છે. ક્લોરીનનો પરમાણુ સ્થાયી હોતો નથી. પરિણામે બે ક્લોરીનના આયન એક સાથે ઇલેક્ટ્રોન ગુમાવે છે, તેથી આપણને ક્લોરીનનો અણુ મળે છે. અહીં બે ઇલેક્ટ્રોન મળશે. આમ વધારે પ્રતિક્રિયાત્મક ધાતુઓના સંયોજનના રિડક્શન માટે આપણે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીએ છીએ. તેથી જ આ પ્રકારની પ્રક્રિયાઓને વિદ્યુત વિભાજનીય રિડક્શન, વિદ્યુત વિભાજનીય રિડક્શન એટલે કે ઇલેક્ટ્રોલિટિક રિડક્શન કહેવામાં આવે છે.
હવે આપણે આ વિડીયોમાં જે જોઈ ગયા તેનું ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુના સંયોજનોના રિડક્શન માટે આપણે તેમને ગરમ કરીએ છીએ. મધ્યમ પ્રતિક્રિયાત્મક ધાતુઓના સંયોજનોના રિડક્શન માટે આપણે વિસ્થાપન પ્રક્રિયા અથવા રિડક્શન કર્તાનો ઉપયોગ કરીએ છીએ. તેવી જ રીતે વધારે પ્રતિક્રિયાત્મક ધાતુઓના રિડક્શન માટે આપણે વિદ્યુત વિભાજનીય રિડક્શનનો ઉપયોગ કરીએ છીએ. તો આમ આપણે અત્યાર સુધી કાચી ધાતુમાંથી ધાતુને મેળવી. આપણે કાચી ધાતુથી શરૂઆત કરી, જેમાં આપણે ધાતુના સંયોજનોને અશુદ્ધિઓથી દૂર કરીએ છીએ. ત્યારબાદ આપણે આ ધાતુના સંયોજનોને ધાતુના ઓક્સાઇડમાં ફેરવીએ છીએ. ત્યારબાદ આપણે ધાતુના ઓક્સાઈડનું રિડક્શન કરીને તેમાંથી ધાતુ મેળવીએ છીએ. પરંતુ આપણને અહીં જે ધાતુ મળે છે તે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધ હોતી નથી. તેમાં હજુ પણ કેટલીક અશુદ્ધિઓ, કેટલાક રસાયણો હોય છે જેને આપણે દૂર કરવાની જરૂર છે. તેથી જ આપણે ધાતુઓનું શુદ્ધિકરણ કરીએ છીએ. આપણે આ શુદ્ધિકરણની પ્રક્રિયા વિશે પછીના વિડીયોમાં વાત કરીશું.